Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો અત્યારે વાગ્યા છે 7 અને વરસાદ બસ આજે થોડોક ઓછો થયો છે જુનાગઢમાં અને બધાએ બહુ વરસાદ છે તો આપણે જોયું જ, બધા વિડીયોને જોવો જ છે. જુનાગઢમાં પણ 3 દિવસથી સતત વરસાદ હતો, આજે થોડોક ઓછો છે. હવે બસ તડકો આવે એની રાહ જોઈએ છીએ. અને અત્યારે અમે બધા બેઠા છીએ તો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને આજે વૃંદા, તમે જોયું જ છે આગળના વિડીયોમાં કે આવી છે, તો કંઈક બનાવવાનું છે ઇન્ટરેસ્ટિંગ, તો જો આગળ આખો વિડીયો. તો બધા અહીંયા બેઠા છે.
અમે ટૂંકમાં ટેન્શનમાં છે બધા હાવ.
શું ટેન્શનમાં છે?
જો ને દર્શિકા સામું જોવાતું નથી.
દર્શિકા પડી છે બીમાર. હું થયું દકુ બેન, હું થયું?
હમ.
કઈ નથી વાંધો.
બોલાતો નથી તો સેડા પડી જાય છે. કાંઈ ઈરવા?
હવે હોસ્પિટલે કઈ જવું એ વિચારી હું વૃંદા કાં વૃંદા
હા, ગાઈડન્સમાં લઈ
ગાઈડન્સમાં લઈ જાવી કે પછી સિનર્જીમાં લઈ જાવી?
હાય વૃંદા અને હાય વંદુ, હાય ઈરવા.
અને અમુક માણસો મારી પાસે પાવડર કરીને બેઠા છે, દેખાય છે તમને?
મસ્તી કરે.
લોગ ઉતારવા પેલા પાવડર જે લગાવ્યો હતો તે બતાવો બતાવો બતાય તો ખરી આમ પબ્લિક ના.
ટ્રીટમેન્ટ લાગે.
હા.
હરખું થઈ ગયું છે, રૂપાળી જ લાગે છે.
થઈ ગયું હો.
રેડી.
હમ.
બાળકો દાવ.
અહીંયા તો હજી રહી ગઈ.
બધાય અમે રહી ગયું, હજી આંખ પાસે છે ઈરવા.
તો દર્શિકા કહે કે હું આજે જમીન પછી કાલે એવું હશે તો એડમિટ થઈ જાય, એટલે આજે
એવું બોલો, મારે સાચું ક્યાંક કરવી પડે ને.
કંઈક એવું જમવાની છે, આજે બનાવવાનું છે,
લગન કેન્સલ.
લ્યો, આ તો લગન હજી વાર છે બેટા. તો વૃંદા, શું બનાવવાનું છે આજે?
એ થોડી કહેવાય.
પીઝા ને બધાને ભાવે.
પીઝા.
અહીંયા એની સામગ્રી આવી ગઈ છે, તમે વિચારો કે કંઈક આઈડિયા આવ્યો હોય.
સામગ્રી આવી ગઈ છે ભગવાનની.
ઇન્ગ્રીડિયન્ટ્સ લે દકુ, બોલ હાલ બોલ.
જો બોલાતો નથી, દર્શિકાનો અવાજ નથી નીકળતો બહાર.
નહીં બોલા એમ તો છે જ નહીં, એવડું મોટું રાખ્યું સેડા લૂછવા માટે.
ફેંકી
શું બનાવવાનું છે?
ફ્રેન્કી.
એ કેવું હોય?
ફ્રાય ફેંકી.
ફાઈવ.
આ ભાઈ બેન નું ચાલુ જ હોય.
હીરવા
આમ જો ને,
ચોકલેટ હમણાં મંચ આપી
જો, હા મન સમજો.
ખોટાડા.
લે આ
આ જો આ લોગ ઉતારવા પેલા માણસો કેટલું કરે.
પાવડર.
આ એનો અસલી રંગ ને આ એનો મસ્ત.
કેમ
હાલે હાલે હીરો, આમ કર લે આમ.
નાના છોકરા તો
ઘરે કંઈક નવીન બનશે, એ બનશે શું એ મને નથી ખબર. ને બીજું ક્વેશ્ચન છે મુજબ, જલ્દી વરસાદ આવે તો સારું, કેમ કે મેસેજની જ વાત જોઈએ ને આપણે બધા. ભણવાનું દરરોજ, એક દિવસ રજા નો, રવિવારે. યસ, વરસાદ આવે તો સારું, એટલો કંટાળો આવે ભણવામાં.
તો અહીંયા ફ્રેન્કી બનાવવા માટે ફર્સ્ટ સ્ટેપ, બટેટા છે એને બાફવાના છે. બટેટાનો મસાલો, આ કેનો મેંદો, મેંદાનો લોટ છે અને આમાં બટેટા બાફવા મૂકી દઈ, પછી આગળની રેસીપી કન્ટિન્યુ કરી. કામ વૃંદા? અને આ અમારા હીરવાબેનનું ઓલવેઝ ચટર ચટર ચાલુ જ હોય ખાવાનું. હું ખા, બ્લર થઈ ગયું. હું ખા જલજીરા.
જલજીરા કાંઈ ન હોય તો જલજીરા પણ ખાવું પડે, મોઢામાં કાંઈક જોઈએ. કાંઈ હીરવા મારે નથી થતી.
અને આજે એક હિસ્ટ્રી ક્રિએટ થવાની છે. હિસ્ટ્રી
કેમ કે છે ને મને બહુ ભાવે ફ્રેન્કી.
ફ્રેન્કી, એટલે મયુર આજે કે લાવું હું તમને ખમણી દઉં, તો જોઈએ હવે ખમણાય કે શું થાય.
જો અને એની
તો મયુર આજે ખમણે અને ઊંધી ખમણીથી ખમણે. ક્યાં ઊંધી યાર?
હવે સીધી થઈ ગઈ.
હવે જોઈએ. અમે અહીંયા એટલા બધા બેઠા પણ આજે મયુરને કહી કે લાવો હું કરું, તો હવે
પછી જો કેવી બને.
એ ચીથરા નથી ઉડાડી નાખવાના
અરે હમણાં જો ને મેં
જોઈએ તમે 45 ઉપર કાંટો મૂકી દે ત્યારે
હમણાં. ક્યારે બને કાંઈ રવા જોઈએ.
એટલા ઉપર ટાઈમ છે તમારે. આ બધું બસ
એકચ્યુઅલી આ બધું થોડું. હા,
મયુર, મને તમે ખાલી ઈ કહો કે શાક બનાવવામાં શું શું વસ્તુ જોઈએ?
પેલા તો શાકભાજી જોઈએ,
પછી પછી
પછી તેલ જોઈએ, પછી 7-8 પ્રકારના મસાલા જોઈએ.
ઈ હું પણ નામ બોલો.
મરી
હા,
મરી.
હળદર, મીઠું, ચટણી.
હળદર કેવા કલરની હોય?
બંસી તો રેવા દેવા, આબરૂ તો કાઢમાં મારી.
પીળી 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 પીળી.
પછી શું જોઈએ મયુર?
રાઈ જીરું
પછી રાઈ, જીરું, કારી,
રાઈ કેવી હોય?
કાળા કલર
પછી શું જોઈએ બીજું?
ગાજર વઘારે હે.
હિંગ.
બસ આ હિંગ દકુ કઈ.
હા, દકુ અહીંયા એના ભાઈની બેન બેઠી જ હોય પા. હવે જોઈએ કોબીની હાલત, ડૂચા નીકળી ગયા છે.
5 મિનિટ જ.
મયુર નીચે બતાવો તો, નીચે નીચે. હા, વાંધો નથી. આ બધું ભેગું જ ખમણવાનું છે કે
હા,
આ રસોઈયાને માણાવદરથી તેડાવ્યા છે, કેમ કે આવે નહીં, બહુ ચાર્જ લે હો.
એવું છે?
હા, બહુ ભાવ ખાય.
બહુ ભાવ ખાય પકી છે.
આ તો સારું કહેવાય, આપણો વારો આવી ગયો.
ના, એવું જરાય નથી.
હમ.
અને અહીંયા નવા બીજા કારીગર આવી ગયા છે.
બીજા કારીગર.
હિરવાઈમાં લાગી જાય હો.
મને ખબર, મને લાગી હતી.
લાગી ગયું તો
લાવ.
એ
આ મોટા ભાઈને દઈ દો, તમારા મોટા ભાઈ મયુરભાઈ.
માનવ દેવી તો કેરીમાં છું, તો આ તો આમાં છું ને ગાજર.
તો અહીંયા રેસીપી માં બે લોટ મિક્સ કરવાના છે ફ્રેન્કી માટે. એક કયો કયો છે?
ઘઉંનો અને મેંદાનો બેનો.
ઘઉંનો. તો આમાં થોડુંક નાખવાનું છે તેલનું મોણ અને મેંદો ને બે હરખું પોર્શન કે
ના, ઘઉં વધારે, મેંદો ઓછો.
ઘઉંનો વધારે, મેંદો થોડોક ઓછો. તો અહીંયા આ લોટ રેડી. અહીંયા કોબી, ગાજર અને કેપ્સિકમ છે અને આ છે બટેટા અને આ તીખું થોડુંક મરચું છે. હવે આનો કરવાનો છે વઘાર.
હાલે લીંબુ.
હમણાં કરી નાખીએ વઘાર.
એટલા નહીં થાય વધારે.
દકુ કેવું લીંબુ એ કોઈના જેવું દકુ દકુ કરે અને એમાં આવું કઈ પેન નો થાય એવું તો બને જ નહીં.
નહીં નહીં, અલા લે મારે લેવી.
અહીંયા પેંગરણ કરી દીધું છે, હવે સાફ કરશે એ દકુ.
અરે
એ હા, કઈ હોળી રમવાનું હે? આ પેંગરણ કરશે સાફ દકુ.
હેપી હોલી.
તો પેલા આમાં નાખી છે રાઈ, થોડોક દેશી તડકો, જીરું.
લાવો, આમાંથી જ ઓલું કરી નાખું, રોટીને કરીને ઓલા આમ કરીને આવે.
હા રે રે, હવે ત્યાં બધા હાલતા હોય. હવે નાખવાનું છે હિંગ, પછી ડુંગળી.
એમાં કઈ વાંધો નહીં.
ટમેટું નથી નાખવાનું, ડુંગળી.
ચાલો, બંસી કરે છે. હા, શું કરે?
આ છે ને ફ્રેન્કીમાં આમ વ્યવસ્થિત આખું મૂકી શકીએ એટલે એના માટે રોલ બનાવ.
એમ સરસ.
દીદી.
હવે બીજું શું કરવાનું હોય? હા, દર્શિકા કરે છે રોટલી.
બસ હવે
રોટલી જ કહેવાય ને, ફેંકી કરે.
ફ્રેન્કી.
થોડી વાર ઓલું કરવા દેવું પડશે. એમને એમ રહેવા દો.
વાહ, કેમ લાગે બાકી? આ બાજુ છે ચટણી. એ 10 રોટલી કરી નાખી કા?
હા,
હવે આને એકવાર તોડવાની એમ કે
એક સાઈડ નો ભાગ થોડો.
એવું છે. હવે મેન વસ્તુ આવી ગઈ, ચીઝ.
વરસાદ.
વરસાદનો ધોમ ચાલુ છે ભાઈ જુનાગઢમાં.
હવે બટરમાં એટલે કે માખણમાં જોરદાર શેકવામાં આવી રહી છે ફ્રેન્કી.
એમાં ઉપર ચીઝ નાખે ને?
હા હા હા.
ના ના, હું તને પીસ કરીને આપી દઈશ.
ઓકે.
ગરમા ગરમ ફ્રેન્કી તૈયાર છે અને બધા જમવા બેસી ગયા. હમણાં મયુરના રિવ્યુ લઈએ કેવી બની.
હવે તો કેટલા હે? લાસ્ટ હે?
લાસ્ટ.
એમ ને કેવા બન્યા?
મસ્ત બની, આપણે ખાઈ લીધું.
આપણે પણ ખાઈ લીધું.
તે ખાલી રોટલી કરી દે.
મસ્ત છે, મસ્ત, જોરદાર.
કેવી બની?
હા હા.
જોરદાર.